ડીસામાં રબારી સમાજ ભવિષ્ય નિર્માણ માટે સામાજિક બંધારણ મહાસંમેલન યોજાયું. બનાસકાંઠા જિલ્લાની પાવન ભૂમિ એટલે કે ડીસાના શમશેરપુરા સ્થિત એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે રવિવારે સર્વ સમાજના આગેવાન દાનવીર ભામાશા અને સમગ્ર ગુજરાત રબારી સમાજના એકમાત્ર શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ઉત્તર ગુજરાત રબારી સમાજ ભવિષ્ય નિર્માણ સામાજિક બંધારણ રચવામાં આવ્યું હતું. રબારી સમાજ કુરિવાજોમાંથી બહાર આવી ખોટા ખર્ચા અને સમયની બચત કરી શિક્ષણ તરફ આગળ વધે તે માટે સમસ્ત ગુજરાત રબારી સમાજના એકમાત્ર ધારાસભ્ય અને દાનવીર ભામાશાના હુલામણા નામથી ઓળખાતા માવજીભાઈ દેસાઈ દ્વારા તેમના ખૂબ જ ટૂંકા જાહેર જીવન દરમિયાન સમાજને શિક્ષણ તરફ આગળ વધારવા અનેક આયામો ઊભા કર્યા છે. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ગોવાભાઈ દેસાઈ તેમજ રબારી સમાજના બધા જ આગેવાનો દ્વારા ગત તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ શમશેરપુરાથી સામાજિક બંધારણ અંગે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ છેલ્લા પંદર દિવસથી ગામે ગામ અને ઝોન કક્ષાએ બેઠકો યોજી સૂચન એકત્ર કરવામાં આવ્યા હતા. સૂચનો મેળવ્યા બાદ એક સુંદર સામાજિક બંધારણ નક્કી કરવામાં આવ્યું હતું. રવિવારે રબારી સમાજના બંને મોભી આગેવાન માવજીભાઈ દેસાઈ અને ગોવાભાઈ દેસાઈ તેમજ સંસ્થાના પ્રમુખ રેવાભાઈ દેસાઈ, ભોજનદાતા ડીકે દેસાઈ દામા અને રાણીવાડાના ધારાસભ્ય રતનજી દેવાસી સહિત રબારી સમાજના આગેવાનો અને દીકરા દીકરીઓની વિશેષ ઉપસ્થિતિમાં સામાજિક બંધારણ રબારી સમાજને અર્પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર ઉત્તર ગુજરાત રબારી સમાજ માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે, જેની અમે સૌ લોકો, સમગ્ર રબારી સમાજ ખૂબ વર્ષોથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ત્યારે સમગ્ર રબારી સમાજના આગેવાનો સાથે મળે અને રબારી સમાજના બંધારણની રિવાજોની અંદર જે ફેરફાર કરવો હતો, એ ફેરફાર કરવા માટેનો સમગ્ર ગોળ, સમગ્ર પરગણા, વાવ, થરાદ, પાટણ, બનાસકાંઠા અને મારો મત વિસ્તાર ધાનેરાની અડીને જાલોર ડિસ્ટ્રિક્ટ, જે રાણીવાડા અને સાચોર, બધા જ ગોળ પરગણા ભેગા મળે અને સમગ્ર રબારી સમાજનો એક રિવાજ, એક સમાજ અને એક બંધારણના નેજા હેઠળ આજે સૌ સાધુ, સંતો, મહંતો અને ભુવાઓના આશીર્વાદ થકી બધા આગેવાનો સાથે મળે અને બાર ને ઓગણચાલીસે અમારા રબારી સમાજની ભાગવત ગીતા કહી શકાય એ પ્રકારનું બંધારણ આજે અમે રજૂ કરવા માટે જઈ રહ્યા છીએ. અને એના કારણે રબારી સમાજનું એક નવી શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ થશે, આર્થિક ઉપાર્જન થશે, સમયનો બચાવ થશે અને આજની જે નવી યુવા પેઢી છે એને એક દિશા આપવાનો એક ક્રાંતિકારી નિર્ણય આ રબારી સમાજ માટેનો આજનો દિવસ એ ઇતિહાસની અંદર સુવર્ણ અક્ષરે લખાય એ પ્રકારનો આજનો દિવસ છે.